કમોસમી વરસાદના કારણે જુદા જુદા પાકને નુકસાન થયું છે, એમાં કેરીનો પાક પણ છે. એના કારણે કેરીના ભાવમાં પણ ફેર પડ્યો છે અને બજારમાં સારી ક્વોલિટીની કેસર કેરીનું જે બોક્સ 1000 રૂપિયાથી 1200 રૂપિયામાં વેચાતું હતું તેનો ભાવ માવઠા પછી 800 રૂપિયા થઈ ગયો છે. આમ છતાં છૂટક બજારમાં એના ભાવ વધુ લેવામાં આવે છે. એની વાત કરીએ આ વિડીયોમાં. નમસ્કાર મિત્રો, હું ઇમરાન અને આપ જોઈ રહ્યા છો Vibes of India. માવઠા પહેલાં અમદાવાદ શહેરમાં દરરોજ કેસર કેરીની 10થી 12 ગાડીઓ આવતી હતી, પણ માવઠા પછી હવે રોજની 18થી 20 ગાડીની આવક થઈ ગઈ છે, જેના કારણે જથ્થાબંધ બજારમાં કેરીના ભાવ જે છે એ ઘટી ગયા છે. અને માવઠા પહેલાં જે કેસર કેરીના 10 કિલોના બોક્સનો ભાવ રૂપિયા 1000થી 1200 ચાલતો હતો તે 800 રૂપિયા પર આવી ગયો છે. અને હોલસેલ બજારમાં જે કેરીના ભાવમાં 30% જેટલો ઘટાડો થયો છે. જથ્થાબંધ બજારમાં ભાવ ઘટ્યા હોવા છતાં હજી પણ છૂટક બજારમાં ભાવ ઓછા થયા નથી. વેપારીઓ વધુ નફાની લાલચે 1200થી 1600 રૂપિયાના ભાવે એક પેટી વેચી રહ્યા છે. હોલસેલ બજારમાં જે બોક્સ 800 રૂપિયામાં વેચાય છે તે છૂટક વેપારીઓ 1500 રૂપિયા જેટલો ભાવ લઈ રહ્યા છે. અને બીજી તરફ જુનાગઢ માર્કેટ યાર્ડમાં મંગળવાર અને બુધવારના 2 દિવસ દરમિયાન કેસર કેરીના 17,990 જેટલા બોક્સની આવક થઈ હતી, જેના કારણે ભાવ જે છે એ ઘટ્યા હતા. અને આમ છતાં અમદાવાદ શહેરના જુદા જુદા વિસ્તારમાં જુનાગઢથી જે વેપારીઓ સીધા કેસર કેરીનું વેચાણ કરવા આવે છે એ પણ અહીંના ગ્રાહકો પાસેથી વધુ પૈસા લઈ રહ્યા છે. આ વિશે આપનું શું માનવું છે અમને કોમેન્ટ કરીને જણાવશો. આપણે મળતા રહીશું Vibes of India પર.